નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. માંજલપુર વિસ્તાર આમ તો વડોદરાનો ખૂબ ડેવલપમેન્ટ વિસ્તાર ગણાતો આ વિસ્તાર છે. તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલા દેવપુષ્પ હોસ્પિટલની સામે આવેલી પ્રણવ સોસાયટી. આ પ્રણવ સોસાયટીમાં છેલ્લા પંદર દિવસથી પાણીની તકલીફ પડી રહી છે. આપ જે રોડ પર ખોદકામ જોઈ રહ્યા છો તેમાં પાણીની લાઇનમાં ગટરની લાઇન મિક્સ થઈ ગઈ છે, પાણીની લાઇનમાં ભંગાણ છે કે કયા કારણોસર આ પાણીની લાઇનનું કામ અટકેલું છે તે તો એન્જિનિયરને જ ખબર, પરંતુ જ્યાં પાણી આવે છે ત્યાં ગંદુ આવે છે. એ પણ દ્રશ્યો તમને બતાવીશું. આપ કેમેરાના દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાણી જ્યાં નળમાં આવે છે ત્યાં ખૂબ જ ગંદુ આવે છે, એટલે કે પીવા લાયક પાણી નથી. હવે આ લોકો પાણી માટે ટેન્કર મોકલે છે, પરંતુ શરત એટલી છે કે ટેન્કર માત્ર ને માત્ર ઓળખીતા લોકોને જ આ પાણી મળશે, એટલે બીજા લોકોને પાણીના વલખા મારવા પડશે. અહીંયા જે ભૂતપૂર્વ એટલે કે પૂર્વ આપણા વિરોધ પક્ષના નેતા ચિન્નમભાઈ ગાંધીના સુપુત્ર પણ ત્યાં રહે છે અને તેમને વિરોધ નોંધાવ્યો. સ્વાભાવિક છે, પાણી જળે જીવન છે અને જીવનને જરૂરિયાત પાણી ન મળે તો કેવી તકલીફ થતી હોય આપ સૌ જાણો છો. એટલે શ્રીકાંત ગાંધી એ પોતે આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, ટેન્કરમાં પાણી પોતાના મળતિયા લોકોને જ મળે છે તેવા આક્ષેપો શ્રીકાંત ગાંધી કરી રહ્યા છે. શ્રીકાંત ગાંધી શું કહી રહ્યા છે એ પણ અમે તમને સંભળાવીશું. સોસાયટીના ઘણા લોકો રોષે ભરાયા હતા. જનઅર્પણ ન્યૂઝનો સંપર્ક કર્યો હતો, અમારી ટીમ ત્યાં પહોંચી, દ્રશ્ય જોયા તો દંગ રહી ગયા. આવો સાંભળીએ શું કહી રહ્યા છે શ્રીકાંત ગાંધી. ફિલહાલ અત્યારે ગુજરાત સરકાર જળે જીવન છે મોટા મોટા સ્લોગન સાથે બોર્ડો લગાવે છે, પરંતુ પાણી માટે પ્રણવ સોસાયટી વલખા મારે છે. અહીંયા ઘણા સ્ક્રીનશોટ પણ મૂકવામાં આવ્યા છે. આ લોકોએ કમ્પ્લેનો કરી છે, પરંતુ કોઈ સાંભળતું નથી, કારણ કે આ ગુજરાતની સરકાર તેનું જ કામ કરે છે. જે લોકો સરકારની વાતો કરે છે અથવા તો સ્થાનિક ધારાસભ્યો, કાઉન્સિલરોની સાથે મળીને કામ કરતા હોય તેમના વાલા હોય, બાકી બીજી બધી પબ્લિક માટે તો તમે જુઓ છો જેવી પ્રણવ સોસાયટીની હાલત છે. જોવાનું રહેશે ક્યારે આ પ્રણવ સોસાયટીના લોકોને પાણી મળશે અને કેટલી જલ્દી આ લોકો પાણીના ત્રાસથી છુટકારો મેળવશે. આવો સાંભળીએ સ્થાનિક લોકો શું કહી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું વિજય મકવાણા જન અર્પણ ન્યૂઝના માધ્યમથી. હાલ આપણે આવ્યા છે માંજલપુર પ્રણવ સોસાયટી, જ્યાં તુલસીધામ પાસે સોસાયટી આવેલી છે, જ્યાં પાણીની અવારનવાર સમસ્યા ચાલતી આવી છે. મેઇન રોડ પર કોઈ કામગીરીને લઈને પાઇપો નાખવામાં આવી રહી છે, જેના કારણે સોસાયટીમાં આવતા પાણીની લાઈનો કપાઈ ગઈ છે, બંધ થઈ ગઈ છે. જેથી કરીને એ લોકોએ કામ ચલાવું કામ કરીને જોઈન્ટ મારીને પાણી પહોંચતું તો કરાવ્યું છે, પણ એ પાણીના પીવા લાયક છે કે એના ઘરમાં વપરાશ લાયક છે, જેથી કરીને સોસાયટીના સભ્યો કે સોસાયટીના બાળકો કે માતાઓ કે વડીલો બીમાર બી થઈ શકે છે, નાની મોટી તકલીફો થઈ શકે છે. અગર બાળકોએ પાણી પીવે કે વપરાશમાં લે તો એનું જવાબદાર કોણ? બાળકોને આવું પીવાવું, આવું પાણી પીવડાવવું, દૂષિત પાણીના કારણે જે બી તકલીફો થાય, જે બીમારીઓ થાય, એના માટે કોણ જવાબદાર રહેશે? વધુ વિગત આપણે જાણીશું સોસાયટીના સભ્યો દ્વારા કે એમને આ સમસ્યા ક્યાંથી ચાલતી આવી છે, કેવું પાણી છે અને કેટલા દિવસથી આ પાણી બંધ છે. જી ભાઈ, આપણા ત્યાં સમસ્યા જે છે પાણીની ક્યારથી છે અને શું થયું છે અત્યારે?
આ છેલ્લા દસ દિવસથી સમસ્યા છે અને બે દિવસ પહેલાં એમના દ્વારા, ચૌધરીભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમારે ત્યાં પાણીનું બધું ક્લિયરન્સ આવી ગયું છે અને કાલે સવારથી અમે વાલ સ્ટાર્ટ કરીશું. એટલે એમને ગઈકાલે વાલ સ્ટાર્ટ કર્યા, પણ અમે લોકોએ સવારે પાણીને જોયું તો પાણી એકદમ ગંદુ અને સ્મેલવાળું, ગટરવાળું પાણી જ આવ્યું હતું. એટલે મેં ગઈકાલે બી એમને ફોટોગ્રાફ્સ અને વિડીયો બોટલમાં ભરીને શેર કર્યા હતા અને સેમ વસ્તુ એમને એવું કીધું કે આજે પાઇપલાઇનની અંદર હશે એ પાણીના લીધે આવું આવ્યું છે. તો એમને મને એવું કહ્યું કે નેક્સ્ટ ડે, એટલે આજ આજે કે આજે તમારે ત્યાં પાણી ક્લિયર થઈ જશે, બરાબર. પણ આજે બી સેમ સિચ્યુએશન, સેમ પાણી એ પ્રમાણે જ આવ્યું છે. એટલે મેં આજે ફરી એમને કમ્પ્લેન કરી હતી કે આ પાણી આજે બી એવું જ આવ્યું છે પ્રણવ સોસાયટીની અંદર, તો તમે જે બી છે એ તમે એનું તાત્કાલિક નિરાકરણ કરો, નહીં તો પછી મારે ઉપર કમ્પ્લેન કરવી પડશે. એટલે મેં કીધું મારી પાસે અત્યારે પાણી છે નહીં. એમના કહેવા પ્રમાણે મેં બે દિવસ પહેલાં અમારા સોસાયટીના બધા સદસ્યોએ પોતાની ટાંકીને ગટરવાળી હતું પાણી, એના લીધે સાફ સફાઈ કરી બધાએ, અને હજુ બી પાણી સેમ એવું ને એવું જ આવે છે. એટલે મેં બે દિવસથી કન્ટિન્યુ સવારે પાણી ભરતી વખતે એમને વિડીયો બી મોકલેલા છે અને ફોટોગ્રાફ્સ બી મોકલેલા છે, ફોટોગ્રાફ્સ બી શેર કરેલા છે એમને. મેં એમને આજે પાણીની માંગ કરી તો એમને કીધું કે પાણી અત્યારે બહાર ટેન્કર બહાર છે અત્યારે, તો તમારા ત્યાં આગળ હું બપોર પછી પાણી પ્રોવાઈડ કરાવડાવીશ. એટલે એ રીતે એમને બપોરે પાણી મોકલાયું.
આ ટેન્કર તમને કોને પહોંચતું કરાવ્યું છે?
એટલે ચૌધરીભાઈ જોડે મારી વાત થઈ હતી કે પાણી આજે બી પીવાનું આવ્યું નહીં. મેં સવારે એમને વિડીયોને બધું શેર કર્યું હતું. એટલે ચૌધરીભાઈ કીધું કે તમારું પીવાનું પાણી આવી જશે. અને આ જે વસ્તુનું કે કેવું જે છે, એટલે અઠવાડિયા પહેલાં તો મારે બી પાણી હું બહારથી જ ગલીમાંથી બહારથી જ ભરતો હતો. આજે મેં એ લોકોને હેમલભાઈને એમને રિક્વેસ્ટ કરી ત્યારે એમને એક એક ટોટા પાપી ટોટા પાઇપને આપ્યું છે અમને, અને એના થ્રુ ટાંકીમાં એમને પાણી ખાલી કર્યું છે એવું છે.
આ ટેન્કરમાં તમે કોઈ ચાર્જ ચૂકવ્યો છે પાણીનો?
ના, કોઈ ચાર્જ નથી ચૂકવ્યો.
કોઈ માંગણી કરી હતી તમારી પાસે?
ના, મારી પાસે કોઈ માંગણી નથી થઈ.
ના, કોઈ.
એટલે મેં ખાલી એમને એવું કીધું હું ઉપર કમ્પ્લેન કરું છું, ના થવાનું હોય, સોલ્યુશન ના થવાનું હોય તો ઉપર કમ્પ્લેન કરું, એવું એવી વાત થઈ હતી મારી હેમલભાઈ જોડે અને હિતેશભાઈ ચૌધરી જોડે, બંને જોડે એવી વાત થઈ હતી.
બરાબર.
અને આપણે
આપણું નામ?
મિતેશ ગાંધી.
મેં
મિતેશ ગાંધી.
હમ અને આજે સવારે સંગીતાબેન કોર્પોરેટર જોડે બી વાત થઈ હતી મારી, એમને બી કીધેલું કે હું જોડાઉં છું અને
સંગીતાબેનની જોડે વાત,
હમ હમ
પાણી જે તમારું ચાલુ છે એ હું બંધ કરાવડાવી દઉં છું, એ રીતે મને એમને કહ્યું હતું એવું.
શૈલેષ પાટીલની
કારણ કે મારું એક સજેશન એવું જ હતું કે આ પાણી જે તમે ગટરવાળું મોકલો છો, બરાબર, તો આ ગટરવાળા પાણી જે આવશે અત્યારે એનાથી લોકો બીમાર થશે, કે તમારે પાણી પ્રોપર ના થાય ત્યાં સુધી તમારે ચાલુ જ ના કરવું જોઈએ, બરાબર.
હમ હમ બરાબર
એટલે મને ચૌધરીભાઈ એવું કીધેલું કે તમે મને છે ને વિડીયો શેર કરો કે જે બી પાણી આવતું હોય તમારો મને વિડીયો શેર કરો. એટલે આજે સવારે જ મેં વિડીયો શેર કર્યો એમને, એવું છે.
બરાબર.
અને શૈલેષ પાટીલની જોડે વાત થયેલી.
તો એમનું કેવું છે કે તમને આજે પીવાનું પાણી કે અન્ય વપરાશનું પાણી પહોંચતું થઈ જશે, એમનું કેવું એવું હતું.
ના, એટલે પહોંચતું થઈ જશે એવું નહીં કે પાણી હું મોકલીશ એવું અંદર આવશે એવું મને તો એવું એમને જાણ કરી જ નથી, ફોડ પાડી જ નથી કે તમે ડોલ, મને એવું કહ્યું હતું કે ડોલ લઈને તમે રેડી રહેજો એવું મને કહ્યું હતું, બરાબર.
હમ ચોક્કસ ખાતરી હજુ આપી નથી. હમ હમ હમ
અને હું તો પછી જોબ પર જતો રહ્યો, તો અત્યારે શું એમને કર્યું, કેવી રીતે કર્યું મને બી ખ્યાલ નથી, એવું છે.
હા, હજુ સુધી પાણી આવ્યું નથી.
નથી આવ્યો
પાણી આવી ગયું ને, પાણી આવી ગયું, ટેન્કર આવ્યું, હા.
પાણી આવી,
એટલે અત્યારે
આજે.
બરાબર.
બાકી રેગ્યુલર સવારે સાડા આઠ વાગે પાણી આવતું હતું, તો અમે બહારથી પાણી ભરતા હતા, એવું છે.
હમ
જે પીવાનું પાણી ને જરૂરિયાતનું પાણી હોય જે અમે ડોલોથી ભરતા હતા, એના ફોટો બી મેં તમને રજૂ કરેલા છે, એવું છે.
હમ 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 ઓકે, ચાલો.
અને શૈલેષભાઈ પાટીલને પણ અમે વાત કરેલી.
પણ એનું બી કશું સોલ્યુશન થયું નથી.
એનું સોલ્યુશન મને કે પાણી આવશે કે છે તમને એવું હશે પીવાનું ને થોડું નાહવા ધોવા માટે પાણી તમને ભરી આલશે, એવું પણ કીધેલું છે.
હા,
બહારથી અહીં ભરીને હવે ઉંમરવાળા લાયક કઈથી પાણી ભરવા જાય? ચાલો, ચાર ડોલોમાં તો થાકી જઈએ, શું કરવાનું પછીથી? તારે બધા સભ્યો પાણી ભરતેલા અહીંથી.
અને એવું નહીં, બધા સોસાયટીના બધા સદસ્યો બી ભરતા હતા, એવું છે. અને એવું એમની ઇન્સ્ટ્રક્શન હતી ને.
ના, હું એક મિનિટ.
હમ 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 હમ
બધા સદસ્યો ભરતા હતા, મેં પણ એવી રીતે જ ડોલથી જ ભરેલું છે. પણ આજે ઝઘડો ત્યાં છે કે સોસાયટીમાં એક ઘેર પાણી ટાંકીમાં આપવામાં આવે અને બીજા બે વ્યક્તિઓએ માંગવા છતાં કહે કે હમણાં આવીને આપીએ છીએ, અને ટાંકીનું ટેન્કર ખાલી થઈ ગયા પછી તમે એવું કહો છો કે અમે બીજી વાર લઈને આવીશું, એટલે શું ભૂખ્યા તરસ્યા માણસ બેસી રહે? હું પોતે ડાયરિયા મન થયો છે, હું પોતે ડૉક્ટર પાસે ગઈ છું અને મારી પોતાની દવા ચાલુ છે. તમને જોઈએ તો હું મારું પ્રિસ્ક્રિપ્શન આપી શકું. અને મારા ઘરમાં મારા હસબન્ડ પણ બીમાર પડ્યા છે, એ તો હજુ ખાટલા ભેગા છે ડાયરિયાથી.
તમે અહીંના રહેવાસી છો પ્રણવ સોસાયટીના?
હા, પ્રણવ સોસાયટીને રહેવાસી, અમારા નામનું ઘર છે, અમે માલિક છે.
આ તો એવું છે કે જેને આપણે પ્રોબ્લેમ છે અને જે આ મુદ્દા ઉચકે છે એમના ત્યાં જ ટેન્કર મોકલવામાં આવશે. એટલે આપણે પ્રોબ્લેમ નોંધાઈશું ને એમનો વિરોધ કરીશું તો મારા ઘરે ટેન્કર આવશે, એમનું કહેવું એવું છે. જે આજે થયું એનાથી તો મને એવી ખબર પડી કે આપણે જો અવાજ ઉઠાવીશું એમની સામે તો જ પાણી મળશે, બાકી નહીં મળે.
હમ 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 તો જ પાણી મળશે, બાકી લોકો વગર પાણી હલવા મારશે.
ચોખ્ખી જ વાત છે. અત્યારે તો દસ દિવસથી કોને મળ્યું? આ આટલા બધા ઉભા. બેન, તમારે ત્યાં આવ્યું પાણી?
ના, નો,
નથી આવ્યું ને?
કેટલા દિવસથી નથી આવ્યું?
ના, નથી આવ્યું. એ તો હું તમને કહેવા માટે તો બહાર આવી છું કે મારા ઘરે મેં એમને પૂછવામાં આવ્યું કે હું ટેન્કર મંગાવું તો કેવી રીતે મંગાવું, તો કે તમારે ત્યાં પૈસા ભરવા પડે અને ત્યાં તમારે રજીસ્ટર કરાવવું પડે.
હા. હમ
એના કરતા કમ્પ્લેન
હજુ સુધી તમારા ઘરે પાણી
હા
કરીએ તો આવે.
પહોંચતું થયું નથી.
હા, ના.
આજે પીવાનું પણ નથી આપ્યું.